કાં ટેન્શનમાં છે?
મોબાઈલ ભાંગી ગયો મારો.
ધોરું કરી નાખ્યું, ધોરું હાવ કી કરતા
કે ટ્રેક્ટર ભરો હતો ને, આ જો દસ વારું છે ને સમાણું છે, આ
પાર્લેજી.
પાર્લે
હું વર્તે ગઈ, મને ખબર જ છે કે મને ભાવે.
ને આ તો વર્તી ગઈ ને, તો આ કઈ દે શું થાય હાલ
હમ <laughs> વિશાલ
એની વિચારે કે હાલ પછી કહું હું.
હાલો, સવાણું લાગ્યું તીખું. અમારે કાંતિબેન ને સવાણું તીખું લાગ્યું, આખી કોથળી મારે હે ખાવાની.
બધા મિત્રોને રામ રામ ને સીતારામ, જય માતાજી. જો પાણી હાલે જીરામાં, પવન પણ છે જોરદાર, વાદળા પણ એવા છે, પણ જીરું જો ઉગ્યા પછી પાયું ને તો આ જીરામાં તો ઉગ્યા પછી પેલું પાણી હાલે, થોડું થોડું ખાતર ને એ બધું નાખતા જાય. જો ને બગલા પણ અમારો હથવારો કરાવે. બગલા છે ખેડૂતનો મિત્ર છે, તો જીવ જનાવર જીવડા ઉગતા હોય એ વીણતા જાય. એટલા માણસો રાખ્યા મેં તો આયા સાત આઠ માણસો રાખ્યા પાણી ભેગા. <laughs> બધું કામકાજ હાલે મિત્રો. આપણા વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જોઈ શકો આપણા દસ વીઘાનું જીરું છે. એક મિત્રની કોમેન્ટ હતી કે કેટલા વીઘાનું જીરું છે ને કેટલામાં પાણી છે, તો આપણે દસ વીઘાનું જીરું છે ને જો વાવ્યું ને તો ત્રણ પાણી પાયા હતા, પછી આ ચોથું પાણી છે આપણે આ જીરામાં. વીઘા પછી તો પેલું પાણી જ છે, ત્રણ પાણીમાં ફાઇનલી જીરું આપણે ઉગી ગયું હતું. સવારના છ વાગ્યાનું હું તો આવી ગયો અહીંયા ફાઇનલ, કારણ કે કરણી દૂધ દે ને ડાયરેક્ટ આપણી વાડી. તો મિત્રો જીરું પર તમને બતાવું કેવું છે એ.
નેતા જતા આઠ નવ દી થયા. આ છેલ્લો ક્યારો છે, એક ક્યારો બપોર થઈ જાય તો બપોર સુધીનું છે. ફાઇનલી આપણું જીરું નેદાઈ ગયું. તો હાલો એક ક્યારો નેદે અને પછી બપોર પછી કંઈક વિચાર્યું કામ કામ આપણી કરવાનું છે. તો હાલો આ સો વાગ્યાના આવ્યા હતા તો આજ તો હું છે ને ચા પાણી લેતા ભૂલે ગઈ.
સા નો આવીને જો દી પૂગી ગયો એટલે એટલે ફાઇનલી વાદળા તો મસ્ત દેખાય, પણ આપણે તો અત્યારે જો વાવતરમાં નડતર રૂપી છે.
એટલે મને
પણ જો આ દી એટલે પૂગી ગયો તો સા આપણા હાટુ આવ્યો નહીં.
મને ઘણી હું છે ને આજ ભૂલે ગઈ. મને છે ને થોડે થોડે નું જટ જટ ક્યારે તો સાનું તો મગજમાં નીકળી ગયું, હું હાલતા ભૂલે જ જાય. હવે લાગી ભૂખ ને આવે ગયો અમારો નાસ્તો.
ભૂખ લાગી તો જો નાસ્તો આવી ગયો તમારો બધાનો. આ જો દસ વારું છે ને સમાણું છે, આ
પાર્લેજી હું વર્તે ગઈ, મને ખબર જ છે કે મને ભાવે.
પાર્લે ને આ તો વર્તી ગઈ ને તો કહી દે શું છે હાલ.
હમ <laughs> વિશાલા
નહીં વિચારી ગઈ હાલ પછી કહું
ઈ ઈ પણ પાર્લે છે.
નહીં. આ છે ટેવન્ટી
ટુ વન કેવું ટ્વેન્ટી ની ટ્વેન્ટી ટ્વેન્ટી.
ટેવન્ટી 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 ટેવન્ટી.
હા સારું લ્યો,
આ પાર્લે ના સમાણું
સારું. ભગવાન અમારો નાસ્તો આવે ગયો, અમને બહુ ભૂખ લાગી ત્યાં.
હવે ઘટે તો કીજો, નાસ્તો આગળ આવી જાય, તમે ને દો.
ના એવું ન ઘટે. હા ને દઈએ.
રાખો ને દોન કા.
હાલો આસામ બે જાણ્યું છે.
એક ક્યારો આખો લઈ લીધો, આ લઈ લીધું અને આ એટલું જ રેવા દીધું.
હા તો એ ચાલ
ખેડૂતની હાલત જો આવી છે, શ્રવણ બિસ્કુટો ને બધા કોથળી ખાઈ ખાઈ દી કાઢી,
<laughs> રોટલા ને જડતા
રોટલાનું ઠેકાણું નથી મારા બાપ. જોકે હમણાં તો આ વાત જવા દે, ડુંગળીના ભાવ બિચારા ખેડૂતને હાવ ખાડે ઘાલી દીધા. એ ડુંગળી વાળા બધા રોવે. તો આમાં સરકારને કઈ કહેવાનું કે બાપા જોવો જરાક, આ કોથળી બે બે રૂપિયા ખાઈને દી કાઢીએ અમે, ને આમાં મહેનત કરીને ઉત્પાદન કરીએ અમે, ભાવ જો બિયારણ લેવું હોય તો ડબલ ભાવ હોય ને વેચવું હોય તો ભાવ ન હોય.
પવન બહુ છે વાજે ને તાર ભાવ ન હોય કે
તો આ ખેડૂતની હાલત જોવો, ખેડૂત આમાં બરબાદ થઈ જાય.
એવું એવું સીતારામ કર દા.
બિયારણના ભાવ ડબલ કરી નાખો. સીતાનામ કહી દે બધા આપણા મિત્રોને, કે આપણા બધા મિત્રો ઘરના જ છે.
હા સીતા તમે બંધ થાવ તો મારે બોલાય ને. તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે જીરું ને દવા આવ્યા ને પવન આવશે જોરદાર. અને આપણી થોડાક ક્યારા રેગાતા એટલે હાવ ઝાઝાતા નહીં, શિયાળા હતા. એ શિયાર ક્યારામાં અમારે આજ બીજો દી છે. પાંચ છ દી મજૂર રહ્યા અને કાલુની અંબે ને દી હું એકદમ પૂરું થઈ જાય. તો આ બસ કાલે આખો દી નેદું ને એ એક ક્યારો છે બપોર થાય ને તો નેદાઈ જાય. તો અટાણે આવ્યું નેદવાને લાગી ભૂખ. તો હાલો આપણે નાસ્તો આવે ગયો. અને આ તો સવારના કંઈક છ વાગ્યાના આવતા રહ્યા હતા. કેમ ઊભા ઊભા સવાણા કોથળ્યું
જો મારા બાપ આ તો સવાણા કુરકુરિયા ખાઈને દી કાઢી મારા બાપ.
તે કઈ ને આ તમને ખવડાવવા નહીં આવે.
તો જરાક ખેડૂતનો વિચાર કરવો નહીં.
ભિખારીઓ તો એ કોઈ ખબર.
જો કે આપણે તો આ જીરું છે, પણ ડુંગળી વાળા છે ને રેડું નાખે તો મારો જીવ ભરે.
હા હા હો, એ બે દી આવે.
એટલી મહેનત કરી હોય, એટલા મધુર જોયા હોય, એટલે હાવ મફતના ભાવમાં વહી જાય તો ખેડૂતની હાલત શું થાય?
હા, એ બે દી આવે. સાતસો ની કે માગી હતી અને વીસ બીજે દી ત્રણસો રૂપિયા થઈ ગયા.
તો જરાક વિચાર કરો. હમણાં સિત્તેરની સાઠની કિલો હતી અને હાવ એટલે હાવ મફતના ભાવ વહી જાય તો ખેડૂતની મહેનત તો જોવો જરાક.
હા, આપણી તો પણ એમાં હમ
આમાં વિચાર તો કરો કે બિયારણ લેવું હોય તો એ ભાવ ન પૂછાય, ડબલ ભાવ, હાવ ઘરના ભાવ એગ્રો વાળા બધા કરે, એગ્રો વાળા કંપની વાળા બધા ઘરના ભાવ કરે.
એ વસ્તુ એવી છે ને મોંઘી જ વવાય
ખેડૂત પાસે થાય તો હાવ ખાડે ખાલી દે.
ખાડે, પણ એ ડુંગળી વસ્તુ એવી છે ને મોંઘી વાવે ન હકે.
ડુંગળી છે, લહણ છે, આ જીરું છે, ગમે એ વાવતરનું લઈ લો તમે,
હા, પણ ડુંગળીને વધારે હોય ને વાવવામાં બહુ ખર્ચો થાય ને વેસાય કઈ ન નાલો આપણે.
બધી વાવતર જો છીણા હોય તો એમાં એટલે ખર્ચો થાય.
હા
છીણામાં જો આ બારસો તેરસોના મણ ખીણા લીધા અમે, તેરસો ચૌદસોના મણ, આ બધું વેચ્યું ને ત્યાં જોઈજો ભાવ તમે.
હા, એટલા લીધા. હા
આ શું ખેડૂત ગુનો કર્યો ભાઈ?
હા,
મહેનત ખેડૂત કરે, દિન રાત મથે, દિને રાત સુધી ઉજાગરા કરે, રોડનું ધ્યાન નાખે, ભૂંડડાનું ધ્યાન નાખે, ગાયુંનું ધ્યાન નાખે, ને મજા વેપારી કરે.
ભાવ બીજા કરે, ભાવ બીજા કરે. હા,
આ હું વ્યાજબી કહેવાય આ? તો જરા જોઈજો મિત્રો,
આપણા
અમે વધીએ આમાં.
આપણી બધી જો અમારે કાંતિબેન ને આપણે કાંતિબેન સારું ને. હાલો તો નાસ્તો કરી લઈએ. આવી જો હો, પાછું રાયડું નાખવી હોય તો ડુંગળીનું. એ કાલ કે એ કે સાતસો રૂપિયા એ કે ઉતાર અને બીજે દી તો ત્રણસો રૂપિયા ડુંગળીના.
હા, હેલે ડુંગળી ભાવ હાવ ગયા, ખાલી ગયા.
એ કે જોતા એ કે આમાં ખેડૂ કરે કામ. તો હાલો આપણો નાસ્તો આવે ગયો. શરદી થઈ ગઈ આજ. તો હાલો આપણો નાસ્તો આવે ગયો. ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કુટ, શ્રી હરિનું સવાણું. હા, શ્રી હરિ જો, અને પાર્લેજી
ખાઈ નાખી ના.
દેતા દેતા લાંબા પડીકા કેવડા લાંબા હતા ને જો એટલા એટલા કરી નાખ્યા, નકર બહુ લંબાઈ આવતી આ પડીકાને. એક પડીકામાં ધરાઈ રહે. તો હાલો આપણે નાસ્તો કરી લઈએ. પછી બપોરા છે આજ ઘેર કરવાના. આજ કંઈ બપોરાનું આ લેવાને જ બપોરે પતે જવાનું હતું તો ભાતને જ બાંધે જવા. હાલો આપણી નાસ્તો કરે અને પછી પાછા વરાઈ ગયા. ને આ સજા વાદરાઈ થઈ ગયા જોરદાર. અને મેં જેવું તને જ કંઈ નહીં રહી તો ઓલી થઈ ગઈ હાવ.
ના રે.
પવન એવું ગરમી નહીં તો આમ ઠંડુ વાતાવરણ છે એકદમ પવન નહીં. આવો ને આવો પવન રહે તો ઉડાડે નાખે, નકર વાદળા દેખાય એટલે એ થાય કે આ મેનું બધું થાય તો કંઈ નક્કી ન કહેવાય. અને આજ છે ને પવન છે જોરદાર, તો માફ કરજો મારો અવાજ છે ને થોડોક પવન આરી આવી છે એટલે કંઈ બરોબર સમજાશે નહીં. અમારા પાસે કંઈ હજી છે નહીં માઇક બાઇક કે કંઈ, તો બસ આમાં કંઈ નેવરા થાય ન કંઈ જવાનું વેરું ના આવે ને કંઈ ખારા માઇક લઈએ તો કંઈક સારું રિઝલ્ટ આવે તો આપણે થોડીક વાર લાખીએ. તો હાલો નાસ્તો કરીને પછી બ્લોગ બનાવીએ.
હાલો, સવાણું લાગ્યું તીખું. અમારે કાંતિબેનને સવાણું તીખું લાગ્યું, આખી કોથળી મારે હે ખાવાની. એની કા તમે ખાવ બિસ્કુટ અને હું ખાવ સવાણું. આપણે તીખું ન લાગે, એની તીખું લાગે ગયું જરાક વધારે. આ છે તીખું જ લેવા અમે મોરું માંગ્યું હતું, પણ તીખું લઈને આવ્યા. હાલો, નાસ્તો થોડોક બાકી છે ને થોડોક કરી લીધો બસ. તો હાલો, આપણે નાસ્તો કરી લીધો અને કાંતિબેન ઉપાડે ને આવે કીટલો કીટલો પડ્યો તો એટલે હેઠે પાણી પીને વર્ગે જાય. ને આજ બપોર પછી ખેતરનું કામ પૂરું. બપોર પછી લુગડાનો હે વારો ધોવાનો, વારો કહેવાય ને, વારો સડે જાય. આજ આઠ દી થયાના ભેરા થયા લુગડા, તો બસ એ હે અમારો વારો સડવાનો. તો કાંતિબેનને રોકે દે, બે થઈને લુગડા ધોવે નાખ્યો. રોકાઈ જાય ને તો સારું.
હા.
લ્યો, અઠવાડિયા થયા મોટલા બાંધ્યા કે બાથરૂમમાં ભેરા થયા ને કે ઘરમાં થયા ને જ્યાં આવે ત્યાંથી નાઈ નાઈ ને જ્યાં જ્યાં મજા આવે ત્યાં જોડું કાઢે નાખી. કિશનને તો આઠ દસ જોડું થઈ ગયું ભેર્યું. આઠ દી થયા સતત એક ધારા ને દઈએ તો બસ એ કામ હે કરવાનું. બપોર પછી કાંતિબેનને રોકે દઈ ને હાલો એવું આપણે વર્ગે જાય પાણી પીએ. બસ એવું જો નેદાઈ ગયું, પાણીનો કેટલો ઠલવે નાખ્યો અને ખેતરની પણ હમણાં મહિનો દી રાજીનામું દે દઈએ. એવું મહિના દી સુધી આપણી જોવા પૂરતું નહીં, નેદાઈ ગયો ને ખોદાઈ ગયો ને એવું જઈએ ઘેર. ભૂખ તો જ નથી લાગી ને?
ના રે ના, તો શું લાગે?
આજ નાસ્તો મળે ગયો જોરદાર, ભૂખ ક્યાંથી લાગે ને? હાલો, આપણે લીધું થોડુંક ખડ, પાડી હે નાની એવી, તો પાડી હારું ખડ લીધું, ધોકાડ હતી થોડીક જીરામાંથી ને એવું જઈએ ઘેર. અને હજી તો ના એક ક્યારો વાટ જોવે, એક ક્યારો ના અમારી વાટ જોવે, એક ક્યારો લઈ લઈએ.
હા.
હજી બહાર નથી થયા તો આપણી અડધી કલાક થાય, હાડા બારી છૂટા, કામકાજ પૂરું. હાલો એવું જઈએ ઘેર. કાંતિબેન બસમાં ભરી લઈએ ખડ કે.
આ સંપલા.
હા, એ સંપલ લે લે, આમ જો ન્યાસ પડ્યા હે. હાલો, લુગડું ને કઈ હોય ન, નાન નાનું એવું પોટલું થાય છે, નાનું છોકરું પણ લે એટલું. તો હાલો, આપણે ખડ લઈ લીધું અને બસ હાલતા થઈ ગયા આ વાડીથી. જીરું જો પીવરાયા પછી આઈ કલાસ થઈ ગયો, એકદમ મસ્ત થઈ ગયું જીરું. ધોકડ હે થોડાક ક્યારામાં, તે હું નાખે દેવી એના કરતા લે જાય. તૈણા તૈણા ઉઠતા ઉઠતા થોડાક રીહે બથમાં ખડ વાહે ઉઠતું જાય. ખડ દેખે નાખ ઠેકડા મારીએ પાડી. હમણાં લીલું કેદીનું જડ્યું ને, તો હાલો એમ ઘેર જાય, એક ક્યારો ને દે, બપોરા કરે, પોરો ખાય, પછી ધોવા બે હું લુગડા. હાલો સેલઈ જો પોટલું બાંધવું પડ્યું સુંદડીમાં. પવન છે તે તૈણા ઉડી જતા હતા ધ્રોકડીના. અને કિશનભાઈ હમણાં ગો ફરવા દરિયા કાંઠે, રાતિયા ને પાતા ની બાજુ ગો, અને વાડી ઉતી રેઠી. તો જો ઘણી કઈ રેઠું મૂકીએ તો જો આ ઢોર સરે, હજી અંદર નહીં જ ગયરા. જે આપણો મેન ગેટ છે ને વાડીનો દરવાજો, એમાં ને તો જે ગયરા તો બાણે ખાઈ બિસાડા. લાઈન હે ને તે પાણી આવે નદીમાં, લાઈન પાથરી અમે ઓલી વાડીથી પાણી આવે ને તે જ્યાં પાણીનું ઓલું લાઈન તૂટલ હોય ને ઓલા આકડા ઢીલા, એમાંથી નીકળતું હોય પાણીથી. ત્યાં ખડ થેપડ્યું લીલું જો બિસાડા સરે, એટલામાં સેતા જરાક જ ખડ. ને હાલો આપણો ગેટ આવે ગયો. અમારા કાંતિબેન કેટલો ટીંગાડ આવે, હાથમાં દાંતડિયું કેટલો, મારે ખંભે પોટલું, જાજી ભારી છે હો ખંભો રેગો મારો. આવે ગયો આપણો ગેટ. ગેટ જો મસ્તીનો હે રૂપારો અસલનો. અમે તો રૂપારો જ ગયા ને ભાઈ અમારા ગેટને કે ને.
હા હા, આપણા ગેટને તો આપણે રૂપાળો જ છે.
હાલો આપણો ગેટ છે એ તો છે જ ને. અને એ જો પાણીની મોટર કરી બંધ, બપોર પછી કે ના બપોર પછી લાઇટ ન હોય, બે વાગ્યા સુધી હોય. અમે નેતી હતી ક્યારે તે કે એવું બંધ કરે અને ભૂકાનું ગાડું ભરી લઈએ એ કે. હાલો ઊભી થઈ ગયું, દેખે ને કે જાણે કેટલીક ભારી ઈ હે. જો ઘૂમરા મારે જો. હાલ્યા તમે બેયનું જ છે, ઓલી મોટીને નથી દેવું, ભેરા સંપલે વૈ આંગા. જો મારી ખૂંખારે ઠેકું મારવા માંડી તો કોરી એક નાખીએ. જો આ હે રૂપારા સણા એક કલાક થવા માંડ્યા. બકાલાનો ક્યારો છે, મેથી જો થઈ ગયા ને, ટોમેટી જો પણ એટલા દીમાં.
હમ કેવી સરસ થઈ ગઈ કા?
હા ટોમેટી મોટી બધી થઈ ગઈ. હાલો આપણી એવું એક ક્યારો છે એ નેદેલી અને એની આકડી જો મોટર કરી બંધ. અમે નેતી થયું ને કે આ નેદાઈ જાય ને પછી એક હારી પીવરાવી દઈએ. તે આકડી એ કે ભૂકો ને જ ને થેરીઓ હમણાં ઢોરની ગાડું જાર જોઈએ તાર ભરાવીએ. એ ખેતરમાં માંડવી હતી હતી, આ ખેતરમાં કંઈ માંડવી હતી ને તો એ આખડી બસ ગાડું ભરે ભૂકાનું ને આવે ખાઈને પછી ચાલુ કરી દઈએ. એક કલાકમાં તો પીએ જાહે. ચાર ક્યારા છે ને આપણી જો આ સણાનો ક્યારો એક છે ને દવાનો રેગો તો તે દુ. હાલો હવે આપણી સણાનો ક્યારો ને દે લઈએ. હા હો સેતા ખરી પારે ખડ ને એક ક્યારો રેગો તો ને તે દુ સેલો ક્યારો.
પારે છે.
હાલો તો આ ખેતરમાં પણ સેલું સેલું ને દે લઈએ, પછી જાર ખડ થાય તાર તારની વાત. જો ટ્રેક્ટર પણ આવે ગયું, ભૂકાનું ભરાય નહીં. ઉતામેર છે એટલે થોડુંક ઓછું ભર્યું.
હાલો તો આપણી બસ આ પૂગે ગા, દસ મિનિટ છે, દસ મિનિટમાં પૂરું નેદાઈ જાય. હાલો આ પણ આપણે લેવાઈ ગયું અને બસ જઈએ ઘેર. થોડોક હતું, દસ પંદર મિનિટ થયું લેતા અને થઈ ગઈ પણ સાડા બાર. હા નેદો એને જે અઠવાડિયું થયું તો પાછું હતું એવું થવા માંડ્યું. વાહા લગન કાવામાં પોરો ખાઈ એ રીતે ભૂકા ઢેકલા કરી દીધા, ભૂકો જ આવ્યો ને. હાલો એમ રોટલા પાણી ખાઈ લઈએ, હાથ પગ ધોવે નાખીએ. કાં ટેન્શનમાં છે?
મોબાઈલ ભાંગી ગયો મારો.
ધોરું કરી નાખ્યું, ધોરું હાવ કે કરતા.
તે ટ્રેક્ટર ભરો હતો ને તે પડી ગયો, તો ટ્રેક્ટરના વિલેટ આવી ગયો, ટ્રેક્ટરના વિલેટ.
ઓહો જો જે આ
મોબાઈલ હા પૂરો થઈ ગયો, હા ફાટી ગઈ છે.
હાવ હાવ પૂરું કરી નાખ્યું. આવા જ કામ કરજો.
મારો મોટો ભાઈ એવો બુડિયા સાથે
લે મહેમાન પણ આવે કે અમે તો ઘેર આવીએ તા
પોગી રહ્યો જો.
પૂગે રહ્યા. હું દાયરો બધે મજામાં?
જાયરો મજામાં બધો.
ઠાકુર લ્યો મહેમાન આવ્યા અમારે.
આ ચાર્જિંગ હું લેતો લાખો ભાઈ વાડીએ મારું પડ્યું કે હો ઘડીક વાર
આની આ નુકસાની કરી, આની કો નુકસાની કરી નાખી.
નુકસાની હવે થઈ ગઈ, હવે તો ન હાલે ને એમાં
અમારે કેવો પડ્યો હોય તો
મારે જવું સવારે કામે.
અમારે કેવો પડ્યો હોય તો શું થાય?
નેદવાન છે અહીંયા.
તો શું થાય?
પોતા કેવા નુકસાની થાય તો વાંધો ને. હાલો ખાઈ લઈએ.
એ ખાઈ લઈ હે.
કોટ એ કોટ પડ્યો રે ભાઈ, કાંતિ બેન ઓલી કોથી ખોલે. હા રેડી. ચાલો ધીરુભાઈ, બે બટકા જે હાલે.
થપ્પો કરી મૂકો
હા ગલ આલુ સમસો લેતી આવી જા કાંતુ.
આમાં શું થાય?
એ તો થારી છે ખાલી લે લે, એક સમસો લે લેશે. હાલો બપોરાનું થઈ ગયું ટાણું અને બપોરે બે ગા કરવા મગનું શાક આજ બનાવી, ઘઉંની રોટલી.
રોટલી.
આજ જો મારા ધીરુભાઈ ભાઈ ને ઘડાઈ ગયા થપ્પો મીતા હે ને અબાવ ઘડે નાખ્યો.
હે બધી સમસો ક્યાં?
અને કેવી છે ને કે પેલા અગાઉ ઓલું રોટલા ઘડાઈ જાય વધારે કણમાંય પણ ભાગ હોય બધાયનો. તો બસ જો આપણે રોટલા થપ્પા થઈ ગયા તૈયાર અને ધીરુભાઈ બેહે ગયા. કાંતિબેન તમે પણ બેહે જાઓ. અને અમારે આજ મોબાઈલ ભાંગે નાખ્યો, એને તો ખાવાનું નહીં ભાવે.
હે બધી ક્યાં સમસો?
હા હમ સમસો બાણ ખાટલીમાં.
સમસો.